ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનના ઉદયપુરમાં હચમચાવતી ઘટના સામે આવી છે, જ્યાં દસમા ધોરણમાં વિદ્યાર્થી પર આ જ શાળાના અન્ય વિદ્યાર્થીએ છરી વડે હુમલો કર્યો હતો. આ પછી શહેરનું વાતાવરણ તંગ બની જવા પામ્યું હતું અને અનેક જગ્યાએ આગ ચંપી અને તોડફોડ કરવામાં આવી હતી. તો ઉપદ્રવીઓએ અનેક કારને આગ ચાંપી છે, જેને પગલે પોલીસે કલમ એકસો ચુમ્માલીસ લગાવી દીધી છે. તો પોલીસે જણાવ્યું હતું કે કેટલાક હિન્દુ સંગઠનના સભ્યો આ ઘટનાનો વિરોધ કરવા માટે શહેરના મધુબન વિસ્તારમાં એકઠા થયા હતા, જે બાદ ટોળાએ પથ્થરમારો કર્યો અને ત્રણ ચાર કારને આગ ચાંપી દીધી હતી. તો પરિસ્થિતિને જોતા ઉદયપુર અને આસપાસના વિસ્તારોમાં આજ રાત્રે દસ વાગ્યાથી આગામી ઇન્ટરનેટ બંધ કરી દેવામાં આવનાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.